તાલુકા પંચાયત ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા ફરી મેદા ને આવ્યા છે તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકી છે ફેસબુક ઉપર પોસ્ટ મૂકતા હાલ રાજકીય માહોલ ગરમાયો છે રાજેશ રાઠવા પોસ્ટ મૂકતા લખ્યું છે કે શું મિત્રો મારે બીજેપી માંથી મારે રાજીનામું આપી દેવું જોઈએ અને જો હું રાજીનામું આપી દઉં તો મારે કઈ પાર્ટીમાં જોઈએ તે અંગે લોકો પાસેથી મંતવ્ય માંગ્યા છે હાલ રાજેશ પોસ્ટ સમગ્ર માહોલ છે આ બાબતે હું હજી મારા વિસ્તારના લોકો અને મારા વિસ્તારના યુવા વિદ્યાર્થીઓ તેમજ વિસ્તારના અગ્રણીઓ પાસેથી હજી મંતવ્યો મંગાવ્યા છે હજી અમે કોઈ પાર્ટીમાં જોડાવાના છે એવું અમે નક્કી નથી કર્યું કદાચ શક્ય બને કે અમારા પ્રશ્નો અમારા સાંભળવામાં આવતા હોય તો અમે બની શકીએ પાર્ટીમાં પણ રહી શકીએ જરૂર છે કોઈ પણ પાર્ટી માત્ર ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી કે રાજકુમાર રોત હોય કે કોંગ્રેસ પાર્ટી મને મારા વિસ્તારના જે લોકો છે એ લોકોનું સાંભળીને એ લોકોના નિર્ણય બાદ અમે નિર્ણય રાજીને આમાં આપવાનો સવાલ નથી રાજીનામું એટલા માટે હું હજી સંકેત આપ્યા છે મારા વિસ્તારના જે લોકો કહે છે જો નવીન પાર્ટી જો બનાવવાની હશે તો અમે નવીન પાર્ટી પણ બનાવીશું જો જરૂર જણાય તો બીજી અન્ય પાર્ટીઓ ઘણી બધી છે તો એ પાર્ટીઓમાં પણ અમે જવાની સમાજ સાથે જવાની તૈયારી રાખીશું છોટા ઉદેપુરમાં જગ જાહેર છે એમાં કોઈ એવિડન્સની જરૂર નથી અધિકારીઓ નથી સાંભળતા એના માટે પૂર્વ સાંસદ શ્રી લઈને હાલના વર્તમાન સાંસદ સાંસદશ્રીઓએ પણ લેટર લખી ચૂક્યા છે કે અમારું વહીવટીતંત્ર એ નથી સાંભળતા કોઈ ચૂપી વાત નથી અમારા માટે એ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ જે પહેલા કોંગ્રેસમાં હતા ત્યારબાદ એમને લાગ્યું કે મેં રાષ્ટ્ર હિતનું કામ માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા પરંતુ તેમની પોતાની નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે એ નગરપાલિકાના ઘણા એવા કામો નથી થયા તો એ સીધા મુખ્યમંત્રીશ્રીને એમને પોતે પોતાના લેટર પેડ દ્વારા એમને આંદોલનની ચીમકી પણ આપી છે ના મારે આંદોલન કરવાની જરૂર નથી સ્થાનિક સ્વરાજના ઇલેક્શનો છે એ ઇલેક્શનો જ જવાબ આપી દીધો પટેલ નેશન છોટા સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્ર્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર